અંબાજી ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી મહોત્સવની ઉજવણી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાના સો વર્ષ પૂર્ણ થવા નિમિત્તે અંબાજી ખાતે એક ભવ્ય શતાબ્દી મહોત્સવ અને વિજયાદશમી ઉત્સવનું વિશેષ આયોજન કરવામાં આવ્યું. સંઘની વર્ષો જૂની પરંપરાને અનુસરી યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગણવેશધારી સ્વયંસેવકો હાજરી આપી, જે તેમની ઉચ્ચ શિસ્ત અને સમર્પણની ભાવના દર્શાવે છે. આ અવસરે સ્વયંસેવકો એકજૂથ થઈ ભારતની સંસ્કૃતિ, સંસ્કાર, રાષ્ટ્રીય એકતા અને આત્મવિશ્વાસને વધુ મજબૂત બનાવવાનો સંદેશ આપ્યો. આ શતાબ્દી વર્ષનો ઉત્સવ માત્ર સંઘની સો વર્ષની યાત્રાની ઉજવણી પૂરતો સીમિત ન હતો, પરંતુ તે આવનારી પેઢીઓ માટે રાષ્ટ્રીય નિર્માણ અને સંસ્કારની ભાવનાને દ્રઢ બનાવવાનો પ્રેરક પ્રસંગ બની રહ્યો. આ કાર્યક્રમમાં શસ્ત્ર પૂજા કરવામાં આવી અને ઉપસ્થિત સ્વયંસેવકોએ સંઘના કાર્ય અને વિચારધારાને વધુ મજબૂત બનાવવા માટે સંકલ્પ લીધો. આ મહોત્સવ થકી રાષ્ટ્રીય ભાવનાને વધારે પ્રબળ બનાવવાનો દ્રઢ નિર્ધાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.